જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે સાડા બાર ઉપર, એક વાગવા આવ્યો જસ્મીન. મને તેમ કે સાડા બાર જ વાગ્યા છે. તો જો હું ને જસ્મીનભાઈ બે બપોરા કરવા બેઠા ને આજ છે ને અમારી બેન ખાલી દાળ ભાત જ ખાવા કા. ઓલા બધા ગયા છે જમવા અને મેં જ બનાવ્યા છે દાળ ભાત.
મજા આવે દાળ ભાત ખાવાની.
હા, જસ્મીનને ભાવે ને મને ભાવે એટલે બનાવ્યા. અને પાછું ગેમ કેવી થઈ ગઈ, વાહિંદા કરતા હતા અને પછી જસ્મીન માલ બાંધવા વળી ગયો ને હું રસોઈ કરવા વળી ગઈ, ત્યાં તો ગેસ થઈ રહ્યો. પછી જો ચૂલે દાળ ભાત બનાવ્યા તો ચૂલાના હે દાળ ભાત, જો ગરમા ગરમ છે. તો હાલો હે ને બપોરા કરી લઈ બે બિનભાઈ, પછી વળી નીણ ને એવું કરવાના હે કા. હજી ઓલા આવ્યા નથી, એક વાગવા આવ્યો હોય તો કંઈ આવે.
હમ.
અને અમારે હજી ખાઈને જ કામ બાકી રહી ગયું છે થોડુંક.
એ થઈ ગયા.
હા, એ તો થઈ જાય, હા અદબાદ થઈ જાય ને પછી થોડું ઘણું હોય તો નડે નહીં કે.
ધીરે ધીરે ચાલુ રાખાય ધીરે ધીરે.
હા, પછી દોઢ વાગે નવરા થાવ આજતા લગભગ દોઢ બે વાગે વહી જાય.
પાછો શિયાળાના દિવસ કઈ ટાઈમ હોય જાય.
હા, તો હમણાં થોડોક મોટો દી થાય, નકર હાવ બટકા દી હતા કારતક કટકો ને માગસર બટકો. હમણાં થોડોક પોહે દી તી કંઈક સાડા છ વાગા ટુકડું કંઈક દી હાથમાં એટલે. હાલો તો મમ્મી મમ્મી આવી ગઈ છે જમીન મને હતા. અને આજ વારો આવ્યો છે નીણમાં, જે આપણે વાહિંદાને તગારું મૂક્યું આઘણી, અને હવે બસ બે તગારા હે પછી નાખ દે. હું રૂંઢે એક ઉપર થઈ ગયું. અને જસ્મીન ને મારી મમ્મી બે નીણ કરે છે કા
આ આ મેં ઓલો મકાઈના ઢીંઢો મળી ગયા જો.
તઈ. ઓહો, આઘણી જોજો બધી એક કઈ નહીં જરવાય.
હટાઈ મટાઈ, તું નહીં, તું નહીં, તું નહીં, તું નહીં.
એકને કે બધી હતી ગઈ. એને કેમ નાખ્યું અહીં લાઈનમાં લેવાય ને. જો હે ને ઓલે આમ હટી ને મમ્મી માંડ માંડ નીકળી હઈ ગઈ. જો હે ને નાખતા જાય પછી પાસે આડા આવે ને એક એક આવી રીતના નાખી દેતી, સાવે તો વારો આવી જાય નાખવાનો. ઓલી મીંડી જો હે ને કે જરવાતી નથી, ગમાણ ઓલ ગમાણમાં આવડી જાય એટલે ઓલ કુંડી માથા મારે, કુંડી તોડી નાખશે. હા, એ પંછુડી આને નાખજો, આને ભાવે છે મકાઈ. આ બધા ત્યાં ખાય, બાકી ઓલી નથી ખાતી. જો મારી આ કુંજી, કુંજી કેમ નથી ખાતી કઈ? આજ તો હે ને દૂધમાં મેં ખાંડ નાખી દીધું તું, તે થોડુંક રેવા દીધું, બાકી ખાઈ ગઈ. જો થોડું થોડું રહ્યું હવે ખાઈ જા, બધું ખાવાનું છે. હા, ખાઈ જાય ગાંડી હી. હા, જરીક વાર તો ધ્યાન રાખવું પડે, નકર બધી હામ હામ બાધી પડે હાવ.
હટાઈ મોટો.
પણ તું ઉમણી ઊભી થઈ એને નાખી દીધું હોત તો.
આ તો લખી જોતા ખરા.
હા, બિચારીને એને ખાવું વહેમું લાગે.
તો બધી વાત સાચી પણ
અને તડકો પડે છે જોરદારનો, હાવ ઉનાળા જેવો. હવે જા કરાવે એટલે તડકા તો પડવાના જ છે. કાં કુંજી, તાર શું ખાવું? ઓલી જો ઊભી થઈ ડાબલી. એ ડાબલા, આ તો જો આખણી મારવા થોડી જો માથા ઉલારે. એ પણ ખાટલા ઉપર ન ચડવું ઘેલી. એ ટીલું, પણ હું અહીંયાની જ છું કે વિદેશની નથી. એ ડાબલી ડાબલી ડાબલી, વાયકલી મોઢી રહી ગઈ જરાક. આમ જતા વાયકલું મોઢું. આને આને આ જો તોડ આવી જાય. હાલો આપણે એની છેટા, નકર પછી જસ્મીન નીણ કરીએ કાન બાંધીએ.
આમ ઈલા ધ્યાન દે.
હા, હું આયા જ છું, પણ અડધાને ભૂકો ખાવો હોય કા. આ બધા હે ને ખાય નહીં મકાઈ, બગાડે છે. હવે ત્રણને નાખવાનું બાકી હે, ત્રણને નખાઈ ગયું. તું ત્યાંથી હું માથા ઉલારા જો જો વાયડીની ઓલી છેટી હોય ગઈ કે આપણે. જો કપા હવે આજથી પૂરો, આજનો દી નાખી દીધો હતો એટલો. અને છે ને પાંદડા ને કાલા ને બધું વારીને ભેગું કરવાનું છે, એક ઈ કામ છે. અને પાનખર હમણાં હે ને હાવ જોતો પાંદડા ખૈરા, ઓહો ઢગલા થયા. અને પંખાને હાવ મોજ છે આની કોરા. જો બધાયના પાંદડા ખરે, પણ એને રાયણના પાંદડા ઘડીકમાં ના ખરે. લેલાણા કેટલા જોતા. હું કોઈ આ ગધનો કોઈ ખખડાટ થાય, પાંદડા ખખડાવતા હે. જો આ બધો કુસો હે ને એક દી વારીને ભેગો કરવો છે. આમણું ઓછું આવવાનું હોય, હમણાં આવવાનું ના હોય આમણું. હવે જ્યાં પડદો છૂટીએ ને પછી અહીંયા આ હે ને બધું ચોખ્ખું કરવું જોઈએ, કારણ કે આમાં હે ને ખાટલા નાખીને અને તડકા પડીએ હવે તો ઉનાળો આવીએ એટલે બેહવા થાય. જામાં બધું આ બધું ચોખ્ખું કરી નાખવું હે. અને આ ગુંદો આપણો છે ને એ વરસમાં એક કા બે વાર જ આવે. અને વાડીએ ગુંદો છે ને એ ભાઈ બારે માય આવે. હમણાં હું ગઈ હતી ને જીરું જોવા તો એમાં મોર આવ્યા છે ને ઝીણા ઝીણા ગુંદાય બંધાઈ ગયા. અને જે આપણા ના જોતા પર્સ બધા હે ને આપણે ઢગલો કરી દીધો, મમ્મી રાખી ગયા. જો હમણાં હે ને કેદુનું આમાં પાણી જડ્યું નથી ને દાયડમી સુકાઈ ગઈ, નકર એવા અસલ દાયડમાં આવતા, હવે નથી આવતા બહુ. હવે પાણી જળે ને વળી પાછા આવે જ ભલે. અને જો અહીં સુધી આ હે ને રાયણ આંબા, એમાં બધા પાણી અહીં સુધી તો પૂગી જતું આમાં બધામાં. પણ આમાં જો હાવ ખેર આવ્યો પાંદડાનો, નકરા પાંદ ખરે હાવ, જોતા ઢગલા થયા પાંદના. અને તુવેરનો છોડવો તો એક હે, પણ તુવેર જો પાકવા માંડી હમણાં. લીલી લીલી હતી ને એ મારી મમ્મી કાલ ખીસડામાં નાખી હતી.
જારી કોકો હજી લીલી હે, બાકી હુકાઈ ગઈ. હવે છે ને કંઈક ટાઢું પાતરે ને ઓછી થાય ને તો આપણે આ હે ને પડદા છોડી નાખવા હે. હજી હે ને હાંજ હવાર બહુ ઠરે છે એટલે નથી આપણે છોડતા પડદા. હોય ને તો ઘણો ટેકો થાય, એટલે ટાઢું પડે ને હાંજ હવાર એટલે રાખવા પડે. બાકી અટાણે ફૂલ તડકો હોય, એમ થાય કે ઉનાળો ના હોય એવો તડકો પડે. અને હે ને કાલે આપણે બનાવ્યો તો ટાઢી ખીહરનો ખીચડો, તો એમાં એવું થયું, મેં વ્લોગ નથી બનાવ્યો, પણ આપણે ખીચડામાં એક બોર નાખીને પછી એમ કહેતા હોય કે જે લકી માણા હોય ને એને એને આવે એ બોર. તો અમારે એને કોમેડી થઈ ગઈ કાલ. પહેલી વાર એવું થયું એટલા વરસથી ખીચડો બનાવીને એમાં કે કોઈને આવ્યું જ નહીં બોર, કારણ કે બોર ટોપિયામાં પડ્યું રહ્યું. તો એમાંથી લઈને હું પછી ખાઈ ગઈ, બધા ખાઈ લીધું ને પછી જોયું મેં ટોપિયામાં, હું કાંઈ કેમ કોઈને બોર ના આવ્યું, પરવા તો મારે આવ્યું હતું, તે પછી હું લઈને ખાઈ ગઈ. એવું થયું કાલ, કોમેડી થઈ ગઈ. હાલો તો વાગી ગયા છે હવા ચાર અને મારા જસ્મીનભાઈ છે ને એ ઝાડમાં પૈસે કા. હું આજે જ કહેતી હતી આજે હું જવા દેજો. આ નીકળે ઝાડવામાં દાડમીમાં નીમાં દાડમ આવે તો ખાવા થાય ને.
એમાં છે મેન. એક દી પાંદડા કાઢ્યા.
અને મધ ઉડે હે જો આમ ઓલા હાઠીમાં બેઠું કપાસની. અને જસ્મીનભાઈ કે હું ઝાડમાં પાઈ લઉં, ઓલી સાઈડ તો પી ગયા લાગે સીકુડીને
અહીંયા આવશે, વાંધો નહીં.
આંબામાં.
હમ
અને પપ્પા છે ને ગુંદરીને પૂરા વારે અને મમ્મી ગઈ છે મકાઈ વાટવા કા.
હમ કેમાં?
ઉમા નહીં જાય ડુસામાં?
ના, એ તો ત્યાં પારો છે.
ઓ ઠીક.
ત્યાં લેલાણા ફેરે.
હા, સેતુડા છે કે નથી?
આંબો કલમી હતો એ ભાંગ નાખ્યો પાછો.
હા એ તો જા રહ્યું, પણ હું જીવ તો રહી ગયો કા.
એક કેરી ખાધી હતી. પછી ઓલો છે દેશી આંબો.
કયો દેશી આંબો?
હા, કલમ હતી ને ત્યાંથી જ ભાંગ્યો.
ઓ એવું હે, કલમ હતી એ ભાંગી ગઈ એમ ને?
હમ એ ભાંગી ગયા.
ઠીક. જે બધા હે ને માલ ઢોર અટાણા બેઠા હે, આરામ કરે છે આરામ. જો આ બધી હાઠી છે ને બાયણે પારો કર્યો ને ન્યા નાખવી જો હે. જો હજી જસ્મીન એમ કે કે કદાચ મોટું મધ હે એ કે, હવે કાં જાણી ક્યાં બેઠું એમાં લાકડામાં. જો હજી ઉડે હે માખી તો વડી વડી લાગે હે બહુ, એમનું જોઈ નહીં તોડી લે શું કરું. મધથી ભાઈ આપણે રાયડ દઈ હાવ. ઝેરી માખી ઉડે હજી. હાલો તો હવે છે ને આ સાથે આપણે વ્લોગનો કરી દે એન્ડ. કેવડો વ્લોગ બન્યો આજ તો કંઈ ખબર નથી, એમને જરીક વાર માંડ માંડ ટાઈમ જડે છે હમણાં વ્લોગ બનાવવાનો, બહુ ટાઈમ એ નથી જડતો. તો હાલો આ સાથે આપણે આ વ્લોગનો કરી દે એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.